સુરત શહેરમાં નવલી નવરાત્રીની રોનક વચ્ચે રવિવારે વેસુના એક કોમર્શિયલ ગરબા આયોજનમાં મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવવાની મહેચ્છા રાખનારા અનેક ખેલૈયાઓનો મોહ ભંગ થયો હતો, કારણ કે વેસુમાં થયેલા એક આયોજનમાં રવિવારના ગરબા રદ થયા હતા અને તે સાથે જ આયોજકો ઉઠી ગયાની ચર્ચાએ પણ જોર પકડ્યું હતું. લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ અને મ્યુઝિકલ ટીમને પેમેન્ટ ન ચૂકવાતા રવિવારના ગરબા રદ થયા હોવાનો ગણગણાટ શરૂ થયો હતો. બીજી બાજુ આયોજકોએ હંગામાથી બચવા માટે પોલીસને આગોતરી જાણ કરીને હાથ ખંખેરી લીધા હતા. પોશ વિસ્તાર વેસુમાં એક આલિશાન ડોમમાં થયેલું કોમર્શિયલ ગરબા આયોજન રવિવારે વિવાદ અને ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું, કારણ કે રવિવારે રજાનો દિવસ અને ખેલૈયાનો રવિવારે ઝૂમવાનો ઉત્સાહ ચરમસીમાએ હોવા છતાં વેસુના આ કોમર્શિયલ આયોજનના રવિવારના ગરબા એકાએક રદ કરી દેવાયા હતા. તેને કારણે ગરબા રમવા પહોંચેલા ખેલૈયાઓમાં નિરાશા સાથે રોષ વ્યાપી ગયો હતો. રવિવારે ગરબા રદ થવાની વાતે ખેલૈયાઓના મોઢા પડી ગયા હતા. સમગ્ર પ્રકરણમાં ગરબા આયોજક દ્વારા લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ અને મ્યુઝિકલ ટીમને પેમેન્ટ ન ચૂકવાતા ગરબા રદ કરવાની નોબત આવી હોવાની ચર્ચા ચાલી હતી. ખેલૈયાઓમાં ચાલી રહેલા ગણગણાટ મુજબ આયોજકે મ્યુઝિકલ ટીમને ટોકન પેમેન્ટ પણ આપ્યું નથી, એટલે ટીમ દ્વારા સપોર્ટ કરવાનો ઇનકાર કરી દેવાયો હતો, એટલે રવિવારના ગરબા રદ કરી લેવાયા છે.
મારું નામ Ashish Choksi, N K Kapoor and Company Private Limited, દિલ્હીથી છું હું.
અહીંયા શું કામકાજ હતું તમારું અને
આ અમારું આ હેંગરનું કામ છે. અમને ગણપતિ અને નવરાત્રિનું કોન્ટ્રાક્ટ આપેલા ગયેલું, સાઠ લાખમાં કોન્ટ્રાક્ટ આપ્યો હતો. એ મુજબ અમને ત્રીસ લાખ રૂપિયા મળ્યા છે. ત્રીસ લાખ રૂપિયા આપવાની રજૂઆત કરી હતી, ગઈકાલે આપવાની વાત હતી, એ આપ્યા નથી અને કાલથી એમને ફોન લેવાનું બધું બંધ કર્યું છે. આ સિવાય આ બીજા બધા જે કોન્ટ્રાક્ટર મળીને લગભગ દોઢથી પોણા બે કરોડ રૂપિયાનું દેવું બાકી હશે.
કોણ છે આયોજક, કોણ છે?
આયોજક છે નિલેશભાઈ પટેલ અને રાજેશભાઈ કરીને છે, રાજેશ જૈન.
હા હા,
આ આયોજક છે. નિલેશભાઈ પટેલ કતારગામ રહે છે, રાજેશ જૈન ગોડોડ રોડ પર રહે છે અને આ આયોજક છે. અને કાલથી એ લોકો ફરાર છે બંને.
શું કહીને ફરાર થઈ ગયા?
ફરાર એટલે એ ટાઈમે અમને પૈસા આપવાની વાત કરી હતી અને અમને કીધું કે હું પૈસા લઈને આવું, તમે આપ રહો, અને એ પછી એ આવ્યા નથી.
કેટલા લોકોનું કર્યું હશે અત્યારે લગીમાં?
લગભગ પંદરથી વીસ વેન્ડરો છે, જેનું લગભગ દોઢ કરોડ રૂપિયાનું પેમેન્ટ પેન્ડિંગ છે.
શું લાગે છે હવે તમને?
હવે તો એવું લાગે છે કે અમારે બધાની સમજૂતી લઈને પોલીસમાં એનસી કરવી જરૂરી છે. આ સિવાય તો બીજો કોઈ માર્ગ દેખાતો નથી.
કેટલા લોકો હશે જેમાં આમાં લોકોને પૈસાની ખૂબ જરૂર હશે અને આ રીતનું કરીએ, શું કહેશો તમે?
સાહેબ, આમાં આજની તારીખમાં આમાં લગભગ એંસી ટકા મજૂર વર્ગ છે, જે અમારા હાથ નીચે બધા કામ કરતા હોય. આજે અમે પૈસા આવશે તો અમે આગળ એમને પૈસા આપી શકશું. એટલે આ કારણે એ બિચારા હેરાન થશે, અમે થશું હેરાન. એટલે અમારે ખાલી એટલું જ એ કહેવું છે કે એ લોકોને સખ્તથી સખ્ત એના પર કાર્યવાહી થાય અને રજૂઆત કરીને અમારા પૈસા અમને મેળવવાની મદદ કરે. અમારી આ આટલી રજૂઆત છે.